Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 13મા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે ભારતના પ્રેષિત સંત થોમાનું પર્વ ઉજવે છે. થોમાએ પુનરુત્થાન પામેલા ઈસુને રૂબરૂ જોવાનો આગ્રહ રાખ્યો હતો. આપણે ચમત્કારને વધુ પડતું મહત્વ ન આપીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 20, કડી 24થી 29.
પણ બારમાનો એક થોમા, અર્થાત જોડિયો, ઈસુ આવ્યા ત્યારે બીજા શિષ્યો સાથે નહોતો. બીજા શિષ્યોએ તેને કહ્યું કે,
અમને પ્રભુના દર્શન થયા છે.
પણ થોમાએ તેમને કહ્યું,
જ્યાં સુધી હું તેમના હાથે ખીલાના ચિહ્નો ન જોઉં અને ખીલાની જગ્યામાં આંગળી ન ઘાલું તેમજ તેમના પડખામાં હાથ ન ઘાલું, ત્યાં સુધી હું કદી માનું નહીં.
એક અઠવાડિયા બાદ શિષ્યો ફરી તે ઘરમાં ભેગા થયા હતા અને થોમા પણ તેમની સાથે હતો. બારણા વાસેલા હતા, તેમ છતાં ઈસુએ આવીને તેમની વચ્ચે ઊભા રહીને કહ્યું,
તમને શાંતિ હો.
પછી તેમણે થોમાને કહ્યું,
તારી આંગળી અહીં લાવ, આ રહ્યા મારા હાથ, અને તારો હાથ આમ લાવ અને મારા પડખામાં ઘાલ. અશ્રદ્ધા ખંખેરી નાખ, શ્રદ્ધા રાખ.
થોમા બોલી ઉઠ્યો,
ઓ મારા પ્રભુ અને મારા પરમેશ્વર.
ઈસુએ તેને કહ્યું,
મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે. મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે.
Sneh na Spandan, Spandan.
આજે ભારતમાં આવેલા ઈસુના પ્રેષિત સંત થોમાનું પર્વ છે. તેમને દક્ષિણ ભારતમાં મારી નાખવામાં આવ્યા. તેમની કબર માયલાપોર મદ્રાસમાં છે. આજે વિજ્ઞાનને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે. વિજ્ઞાન ખરા નકરી કરવામાં માનનારું છે અને ખરું હોય તો જ સ્વીકારનારું છે. આપણે મધ ચાખીને ખરીદી કરીએ છીએ, કાકડી પણ ચાખીને ખરીદી કરીએ છીએ. પ્રેષિત થોમામાં એમના સમયે આજની વૃત્તિ હતી, એટલે થોમા અશ્રદ્ધાળુ શિષ્યમાં ખપી ગયા. એમના વખતે મૃત્યુ પછી પુનરુત્થાન થશે અને અનંત જીવનનો આરંભ થશે એવો સિદ્ધાંત નવો નવો વિકસ્યો હતો.
મૃત્યુ એ સર્વવ્યાપી અને સૌ કોઈનો અનુભવ હતો. મૃત્યુ પછી કોઈ પુનરુત્થાન પામ્યું નહોતું. સિદ્ધાંત હતો, પણ એ વાસ્તવિકતા નહોતી. ઈસુ પુનરુત્થાન પામે છે. અન્ય માનવોની જેમ ઈસુનું મૃત્યુ થયું, પણ ઈસુ એ પ્રથમ માનવ છે જેઓ મૃત્યુમાંથી પુનરુત્થાન પામે છે. પુનરુત્થાન પામેલા ઈસુ 10 શિષ્યોને દર્શન આપે છે. થોમાને એ દર્શનનો લાવો મળ્યો નથી. 10 શિષ્યો થોમાને આ વાત જણાવે છે ત્યારે આ વાત તેના માન્યામાં આવતી નથી. આ શિષ્યોને ઈસુ એટલા તો વાલા હતા કે ઈસુના મૃત્યુ પછી પણ ઈસુ જીવતા હોવાના આ શિષ્યોને ભણકારા વાગતા હતા એવું થોમા માને છે. થોમાને મતે 10 શિષ્યો લાગણી વેળા કરે છે, કલ્પનામાં રાચે છે. એટલે જ અજાણપણે થોમા ઈસુને પડકાર ફેંકે છે કે હે ઈસુ, જો તમે પુનરુત્થાન પામ્યા હો તો મને આવીને મળો, જેથી હું તમારા વેહ જોઈ શકું અને તમારા વેહનો સ્પર્શ કરી શકું. થોમા જે કબૂલાત કરે છે તે ખરા નકરી પછીની કબૂલાત છે, એટલે એ તદ્દન સત્ય છે. જોકે ઈસુ થોમાને સલાહ આપે છે કે પ્રભુની બાબતમાં ખરા નકરી, પિષ્ટપેષણ, ચમત્કાર કરતાં વધુ જરૂરી છે શ્રદ્ધા. થોમા શ્રદ્ધા ભરપૂર જીવન જીવે છે એ તો તેમના કાર્યોથી ખબર પડે છે. તેઓ ઇસરાયેલમાં ઉત્તર પ્રાંત ગાલિલના હતા અને અરામી ભાષા બોલતા હતા. એ દેશ છોડીને દક્ષિણ ભારત આવવું અને ભારતની ભાષા જાણ્યા વિના ઈસુનો પ્રચાર કરવો એ મહાકાર્ય છે. આપણે જાણીએ છીએ ધર્મ પ્રચારનું કાર્ય જીવનનું બલિદાન માંગે છે. થોમા જાણતા હતા કે ઈસુ સાચા પ્રભુ અને સાચા માનવ છે, એટલે ઈસુ ઈશ્વરની જે ઓળખ આપે એ 100% સાચી ઓળખ. એ ઈશ્વર આપણા પિતા છે અને આપણે સૌ એકબીજાના ભાઈ ભાંડુઓ છીએ. આવો શુભ સંદેશ ફેલાવવાનું થોમાએ શરૂ કર્યું. થોમાને અનુભવ હતો કે મૃત્યુ એ અંત નથી, પણ અનંત જીવનનો આરંભ છે. એટલે શહીદી વહોરતા પણ થોમા અચકાયા નહીં.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો. કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને. સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ કરી દે, આત્મ શુદ્ધ કરો ને. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.